Welcome back. 22મી જાન્યુઆરીએ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠામાં દેશના વિવિધ રાજ્યના અનેક લોકો ભાગ લેશે. ગુજરાતમાંથી ભગવાન રામ માટે અનેક ભેટ પણ ayodhya જઈ રહી છે. ત્યારે આ યાદીમાં ભગવાન રામના એક અનોખા ભક્ત હાલ ચર્ચામાં છે. આ ભક્તનું નામ છે પ્રહલાદભાઈ પટેલ. મૂળ મહેસાણાના આસજોલના રહેવાસી છે પ્રહલાદભાઈ પટેલ. 74 વર્ષની ઉંમરે પણ યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ ધરાવે છે અને આ ઉંમરે તેમણે મનમાં સંકલ્પ કર્યો કે હું સાયકલ લઈને ayodhya જઈશ, પછી શું જોઈએ? સંકલ્પને સાકાર કરવા માટે પ્રહલાદભાઈ પટેલ પોતાની સાયકલ ઉઠાવી અને તેમના પર સામાન મૂકીને ચાલી નીકળ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તેઓ ayodhya તરફ પવનની ગતિએ સાયકલ ચલાવી રહ્યા છે. હાલમાં તેઓ રોજનું 110થી 120 કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. પ્રહલાદભાઈને આ અંગે પૂછતા તેમણે જણાવ્યું કે હું 2003થી ધર્મસ્થાનો પર જઈ રહ્યો છું. તેઓ આસજોલથી મહારાષ્ટ્રના શનિ શિંગણાપુર સતત 5 વર્ષ જઈ રહ્યા છે. તો કચ્છ ભુજના આશાપુરા, જૂનાગઢ, જૂના રણુજા તેઓ સાયકલ લઈને જઈ આવ્યા છે.
પ્રેરણા જાગી એટલે ayodhya જઉં છું. મારા ગામે આજ 8 તારીખે નીકળ્યો હું અને આ હિંમતનગર છું એવી મને પ્રેરણા જાગી. હું એસટીમાં 22 વર્ષ નોકરી કરી, રિટાયર થયો એટલે મને એમ થયું કે આ સુધી તો આપણે બધું ભેગું જ કર્યું, પણ હવે આપણા માટે કંઈક કરીએ. એટલે મને જાત્રાઓ બહુ ઉકળે છે અને સાયકલ 120 આસપાસ દરરોજની હેડે. મારી જન્મ તારીખ 31/3/50, આ 74 ચાલે આ ત્રીજા મહિનાથી બાપા.